તો સવારમાં જો ભેહું ચડે છે ને, આપણો વરસાદનો આદર થઈ ગયો. સવારમાં થોડું થોડું પાણી ઘાટે એવું કરી ગયું હતું, તો જમીન પલળી એટલું બધું. આ આપણે ખડેલી ને પગ દુખે ને બહુ. બાકી ભેહું જાય છે, અડધી ગાયો આગળ ને અડધી પાછળ. તો વરસાદ ચાલુ થઈ ગયો ને આપણે જે ભેહું છોડી હતી જ ધીરે ધીરે જાય. બાકી આ સાઈડ હાલતી થઈ ગઈ આગળ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહુંને હાકેલી લીધી કાંઈ ગા જે વરસાદ પડતો હતા, મારી બંધ થઈ ગયા છાંટા. આ સાઈડ છાંટા પડતા હતા હમણાં, મારી બંધ થઈ ગયા આ સાઈડ. એટલે હવે જવા દે કાંઈ ગા. પડે તો હવે પણ ઝીણા ઝીણા પડે. તો અડધી જો અડધી નીકળી ગઈ, અડધી હવે વાહે રહી ગઈ, આવે છે. આપણે કાંઈ કાંઈ હાઈકા રાખી અને બીજા આ થકવી દે, કપડાં નાખી જાય ઢગલાને મોઢે આવજો. તો આ પાછી પૂરમાં નદીમાં નાખે તો પૂર આવે તો વહી તો જાય. આ કાંઈ કામ ના નહીં, કાંઈ નહીં. અચાનક બેહું આવે એટલે ભડકી જાય. હવે બે ત્રણ દી તેની બીક નીકળી ને કે બે ત્રણ દી ભડકી બહુ જતી હતી, ભાગી જ જાય સીધી. આપણે બેહું જો આમાં આમાં એક બે વીંઈ ગઈ હતી ગયા વર્ષે, જે આગળ જાય જ છે. પેલી તે ખડેલી હતી. રામ ભરો. આવા તો હવે થઈ ગઈ છે તૈયારી, ધ્યાન રાખી જો તોય પછી યાદ આવ્યું એને, કેમ કે પાણી ફૂલ હતું ને ગરમી બહુ થતી હતી. જે આપણે આ વરસાદ વરી ચાલુ થઈ ગયો છે. ભરી હાલા હા હા આપણે આ ખડેલી રેઢી વ્યાઈ ગયો પણ ખબર ના રહી, કેમ કે પાડો હતો, પાડો ખબર ના પડી કંઈ. આપણે કાંઈ કઈ છત્રી ખોલી લે, છત્રી નથી ખુલે, બાકી ભેહું આવે. હા હવે ખુલી ગઈ. હાલો, ઓહો ઓહો, બોલો ચોકલેટ ખાવી? અહીંયા અહીંયા. હા આ બટકુડી બે દાંતની છે, કોઈ કહે નહીં. એમ કહેતો એના દાંત નથી પડ્યા. હાલો આગળ હાલો. વરસાદ થઈ જાય ને એટલે આ પાણી બધું ભરાઈ જાય, એટલે આપણે પછી ઉપરથી રસ્તો રોડે રોડ આવવાનો. આમાં ઉતરવું રોડે રોડ, સામી ભેહું ભાગીએ તો માથેથી રોડે રોડ, કેમ કે આ પટામાં નીકળે જ નહીં, ગારો જ પડ્યો છે, ખાલી હગો નહીં.
ઓલા ભાઈની ભેહું તો ક્યાં ગઈ, લગભગ વહી ગઈ લાગે, આજ દેખાતી નથી. સામે વાળો કર્યો છે, આગળ જાઉં જોવા. પણ એ આવી એટલે ભેહું મજામાં તમને મેદાનમાં કંઈક તો ઓછું ફરી ગયો હે, ફેર પડ્યો હોય, કંઈક નથી પડ્યો, જોઈ લેજો. અંદાજે લગાડીને ખબર પડી જાય. નામને એમ છે. આ પટમાં તો સુકાઈ ગયું હતું, ચીપરા છે એટલે. ડૂચો કેટલો હોય ગયો જો, કેમ કે એ બે દિન જ મહેમાન હોય અહીંયા. બે દીમાં તો તમારે સાફ જ હોય, આપણે અનુભવ હોય. કેમ કે વરસાદ પછી આપણી ભેહું ચડતી હતી ને એ પહેલાંના જોજો, કાલનો નહીં, હા કાલનો બ્લોગ જોજો, પરમદીનું જોઈ લેજો. નહોતું ખડ ક્યાં અહીં જે ખડે નથી રહેવા દીધું, કેમ કે એ ભેહું એ ટાઈપની છે, સીધું દાંતેડું જ માંડી દેવાનું, એમાં પછી બીજું હાલે જ નહીં કાંઈ. હવે આ ખડ થાય, ફૂલ વરસાદ આવે ને તઈ. અત્યારે ચાણું ઝીણો જ ઝીણો. હા, તો આપણે છે ને અહીંયા બેઠા હતા વાળા પાસે, તો ભેહું બધી અમે આવી ગઈ અને વરસાદ વધી ગયો છે. એટલે વિચાર કર્યો કે ભેહુંને હવે ને સામે જો મોટો થાંભલો દેખાય એ સાઈડ ટર્ન મરાવી લઈ, આ બાજુ રાખાય નહીં, કેમ કે આ બાજુ આપણી નદી છે. જે જૂના વિડીયો આપણે જોતા હોય એને ખબર હશે કે આ સાઈડ એક નદી છે, આ સાઈડ નદી છે, બે વચમાં નદીમાં વચમાં છે ભેહું ચારવાનું. આ ભાઈ લગભગ જો વાંડિયા ભરી નીકળી જ ગયા લાગે, કેમ કે કાલ આવ્યા હતા, કહેતા હતા કે વરસાદ આવ્યો એટલે આપણે ભાગી જવાનું છે. પાણી છતાં આના માથે આવી જાય છે, કેમ કે હજી ચાર પાંચ ખીલા હજી ખોડ્યા હતા ભાઈ, એટલે બંધ થઈ ગયું. વાહ, આ શું થયું ખબર ન પડી, પણ વયો ગયો દાયરો, ફૂલ સ્પીડમાં આવ્યો અને ભેહુંને આપણે હાંકી લઈ ગાય ગા. હવે બંધ થઈ ગયો, ધીરો પડ્યો એટલે, નકર પાછી ક્યાંય હમણાં વધી ગયો ને ઓછી નાખથી નદી આવી જાય, વરી આવે હે. જો ભેહું નીકળી બધી દેખાય એવું છે. આમ હાંકી લઈ ગાય ગા. આનો રામ ભરો હે, ઠેકી ઠેકાણું હોય નહીં કંઈ, કઈ હમણાં મુઠ્ઠું વારીને દેવા માંડે એવો હે. તો આપણે જો ભેહુંને વારી લીધી હતી, આપણે ચક્કર મારી લીધી ને હવે જો બધી નાઈ લીધી ગાયું છે તો આપણી. ભલે રાધા કેમ મેલી થઈ ગયા? હા તા રાધા જો એ આના શિંગડાના બાપુ ઉપર જાય. એમ કે તમને બે દી પહેલાં લગભગ વીડિયો દેખાડ્યો હતો કે રાધાનો બાપા આ છે, બાજુમાં સ્ક્રીન પર તમને ફોટો દેખાડશે. એ કોપીટ હતો, એ કોપીટ શિંગડામાં એમ કાનમાં એવો જ. આપણી રાધા પણ એના જેવી જ થઈ છે કાનમાં.
બાકી આપણી જો જમના વરસાદમાં નાહી લીધો, કેમ કે આ બાવડા નીચે ઊભી રહી ગઈ હતી બધી. આ એક ચરવા વહી ગઈ હતી ને આ ચરવા વહી ગઈ હતી. આ બે તો બાવડા નીચે હતી તોય પલળી ગઈ. અત્યારે છાંટા બંધ થયા છે એટલે હવે જે હું રખડામણી. આપણો વિચાર છે પાછી વારી જ લેવાની, કે આમ જ ભાગવું છે, આમાં છે રહ્યું નહીં હવે, કેમ કે ઓલો એક બે દી ચક્કર મારી જાય એટલે પૂરું. એનું એનું ખાડું કઈ બાજુ ગયો છે ને એ જોવાનું છે હવે આપણે. આમણો દેખાતું નથી કે ઘરે લઈને વયો ગયો તો ખબર નથી કાંઈ પડતી. બાકી ભેહું રખડે અત્યારે. તો આપણી જો ભેહું આમથી ચક્કર મારીને આવતી રહી, પણ વરસાદ જેવો આદર તો છે હજી. હવે ફાઇનલ નથી થતું કાંઈ શું થાય હવે. આગળ જાય ઘડીક વાર ચક્કર મરાવી લઈએ સેટ. તો આપણે જે ભેહું નામને હાંકી હવે આમાં ચરીને આવી ઘુમરો ખાઈ નાખો, અત્યારે બધી નાખી લઈ. હવે આ બધી હેરાન બહુ કરે અત્યારે, કેમ કે વરસાદ થઈ ગયો માથે, ડૂચામાં પાણી ભરાઈ ગયું, બધીને ભાગવું આમું છે. એટલે આપણી રેડિયર બે હતી, કોમલને એક બીજી હે કઈઢી ગાય, એ તો બેમાં ભાગી ગઈ, કયું નહીં. અને આ બધી નામની આવી ગઈ. મારી ગાયને જવા નથી દેતો, કેમ કે આ સીધી હેડામાં જ ભાગવો છે. એક આ ગોરીને તો રાધા ખાસ બે એની સામે અહીંયા જ એની જ ચરવું છે સીધા માથે. તો આપણી ગાયો છે ને અહીંયા ઊભી રહી ગઈ ને ભેહું સામે પાણી બેસી ગઈ, કેમ કે ગાયોને પાણીની જરૂર પડે નહીં, પાણી પીને ઊભી હોય એટલે ભેહું બધી બેઠી પાણીમાં આરામથી. આ ઘડીક રહીને કાઢીએ પછી, કેમ કે ગરમી બહુ છે અત્યારે. તો આપણી જો બધી ભેહું પાણીમાં બેસી ગઈ હતી, પાછી ચક્કર મારી આવીને પાછી બેસી ગઈ. ને અહીંયા આપણી જો જમના પાણીમાં ઊભી છે. હું જેમ પાણીમાં જ છું, તો પાણીમાં હાંકવા આવ્યો એટલે પાણકા મારે નીકળતી નથી, ગરમી બહુ છે ને અત્યારે. બેઠા બેઠા રોગો પલટી ગયો, કાંઈ કામ નહોતું, ખાલી આડો જ બેઠો હતો આરામથી. ગરમી એટલે હદ ગરમી હો, નથી વરસાદ થતો. અમારા અહીં બે ત્રણ ગામ મૂકીને આગળ વરસાદ પડ્યો, ભૂકા કાઢી નાખ્યા. નદી કાંઠે બીજી ફેર આવી ગઈ, આમાં એક જ ફેર આવ્યો, એ પણ ઊંધું પાણી, ખવરું પાણી તો આવ્યું જ નથી હજી. હલા બે વાગી ગયા એટલે ગાય હાંકી લઈ ઘરે. નદીમાં બેહું નદીમાં બેહન, બાકી જવા દઈ. આપણે લાગી હવે ભૂખ. હા, આ બધાને પટ્ટો પકડી લે ને સીધો, એટલે સીધી ગાયો તો નીકળી ગઈ. આ એક જમના રહી ગઈ છે, જમના એમણે મારી વાહે આઈલી આવશે, કેમ કે એના આગળ એની દવા મારા આગળ છે જ. હાલને હાલને ઊભી થા ને ઊભો થા ગાય ગા. તો આપણે એક આ ઝાડુ થઈ ગયું છે રિકવર, વરલો થઈ ગયો આપણો, લીમડો પણ થઈ ગયો છે. બીજા ઝાડવા વાવ્યા હતા પણ ના થયા. એક આ વરલો નીકળી ગયો ને ઓલી પૂપરી, આમાં જ બાકી ખડ થઈ ગયું.
આમાં ખડ થઈ ગયો એટલે કંઈ ખબર પડે એમ નથી. ખડ બરે તે પછી ખબર પડે કે અમે કેટલા ઝાડવા થયા, કેટલા ગયા. તો વીડિયો અહીંયા સુધી રાખશું, કેમ કે ભાઈ વીડિયો લાંબો થઈ જાય એટલે માણસ પછી જોવા જતા નથી. નાનકડા બનાવશું, એવું લાગશે તો સાંજને અલગ ને સવારને અલગ બનાવતા જાઉં. કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં બધાને.